Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સુમેરુ નવકાર તીર્થ ખાતે કોંગ્રેસ સમિતિની સંગઠન સુઝાવ અભિયાનની મિટિંગ યોજાઈ. રાજસ્થાનના સાંસદની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે મિટિંગ યોજાઈ. કાર્યક્રમની શરૂઆતમાં સૌપ્રથમ પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૌન પાળવામાં આવ્યું હતું. આગામી તાલુકા તથા જિલ્લા પંચાયતોની ચૂંટણીને લઈને દરેક રાજકીય પક્ષો સંગઠનો મજબૂત તેમજ દરેક જિલ્લા ગામડાઓમાં ઉમેદવાર વિજેતા બને અને લોક પ્રશ્નોને વાચા આપી વધારે બેઠકો મળે અને જીત માટે સંકલ્પ કરતા રહીએ તે હેતુથી કરજણમાં આવેલા મિયાગામ રોડ ઉપર સુમેરુ નવકાર તીર્થ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સુઝાવ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઇમરાનભાઈ ખેડાવાલા તેમજ પ્રભારી જસપાલસિંહ તેમજ આઈઆઈસીસીના સચિવ પ્રભારી પ્રલખ વર્મા તેમજ સાંસદ કુલદીપજી તેમજ પ્રભારી જગદીશભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ચંદુભાઈ ડાભી, હોદ્દેદારો તેમજ સભ્યો તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિતિ પાર્ટીના સ્થાનિક કાર્યકરોના અભિપ્રાય લીધા હતા. કોંગ્રેસ સમિતિ કાર્યકરો પાસે અભિપ્રાય લેવામાં આવ્યા હતા કે ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટી કયા કારણોસર સતત હારનો સામનો કરી રહી છે, ક્યાં અગવડ પડે છે તે બાબતે અંગે મિટિંગ યોજાઈ હતી. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરતા કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે જો પહલગામમાં આતંકી હુમલાઓમાં અમારા ગુજરાતીઓ તેમજ અમારા દેશના મૃત્યુ પામ્યા હોય તે માટે અમારું સ્વાગત શોભા આપતું નથી તેમ જણાવ્યું હતું.
आज ये करजन विधानसभा की बैठक इसमें तालुका हमारे जो है उनके अध्यक्ष, हमारे साथी प्रभारी, हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष जसपाल सिंह जी, हमारे ए आई सी सी सचिव और मेरे साथ प्रभारी पलक वर्मा जी, हमारे विधायक इमरान भाई, हमारे जगदीश जी, हमारे उपलवा जो गजेंद्र सिंह जी, ये सभी हमारे साथी आज प्रभारी आज करण करजन विधानसभा की इस बैठक में आए हैं। हमारा जिला कांग्रेस कमेटी के अध्यक्ष के संबंध में आज सभी लोगों से चर्चा करेंगे, क्योंकि राहुल गांधी जी ने हमें जिम्मेवारी देकर भेजी है कि भी फील्ड से रिपोर्ट लेकर वहाँ की संगठन की स्थिति क्या है, वहाँ क्या बदलाव किए जा सकते हैं और संगठन को किस प्रकार से मजबूत किया जा सकता है। इस संबंध में आज हम तमाम साथी यहाँ आए हैं। आज हम सभी कार्यकर्ता, पदाधिकारी, साथी, नेताओं सबसे चर्चा करेंगे, बातचीत करेंगे किस प्रकार से यहाँ संगठन को मजबूत किया जा सकता है। और इसके अलावा यहाँ के स्थानीय मुद्दे हैं, चाहे देश के प्रदेश के मुद्दे हैं, उस संबंध में भी बातचीत करेंगे। किस प्रकार से उन मुद्दों को लेकर संघर्ष हो सकता है, लड़ाई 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 लड़ी जा सकती है, किस प्रकार से हमारे कार्यकर्ता साथियों को आगे संघर्ष करना है। और आने वाले चाहे संगठन की बात हो चाहे चुनाव की बात हो, उसकी तैयारियां हम हम लोगों ने शुरू कर दी है।
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.